ઉત્તર ગુજરાત કોઓપરેટિવ બેંક્સ ફેડરેશન, ઉત્તર ગુજરાત કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી ફેડરેશન, સહકાર સેવા અને સહકાર ભારતી દ્વારા દૂધસાગર ડેરી, મહેસાણા ખાતે સહકાર સપ્તાહ સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં ફેડરેશનના સભાસદોના લાભાર્થે જે યોજના ચાલે છે, એ યોજનામાં વીસ જેટલી વિધવા બહેનોને સહાયરૂપ બનવા માટે ત્રણથી પાંચ લાખની રકમના ચેકનું વિતરણ કરવામાં આવ્યું.
ચેક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું કહેશો તેના વિશે?
આજે સહકાર સપ્તાહ નિમિત્તે એ ઉત્તર ગુજરાત બેંક અને ક્રેડિટ ફેડરેશનના એક સંયુક્ત ઉપક્રમે અમારા સભાસદોના લાભાર્થે જે યોજના ચાલે છે, એ યોજનામાં વીસેક બહેનોને, વિધવા બહેનોને અમે એના સહાયરૂપ થવા માટે ત્રણથી પાંચ લાખ રૂપિયાના ચેકોનું વિતરણ કર્યું અને એમના દુઃખમાં ભાગીદાર બન્યા. અમારા ફેડરેશન દ્વારા દર વર્ષે સહકાર સપ્તાહ નિમિત્તેની ઉજવણી કરવામાં આવે છે અને એ નિમિત્તે અમે અમારા સભાસદોને પ્રોત્સાહન થાય એ પ્રકારનું ફેડરેશન દ્વારા એક કામ કરવામાં આવે છે. આ પ્રસંગે સાધનાના પૂર્વ તંત્રી મુકેશભાઈ શાહ અને સાઉથ ગુજરાત ફેડરેશનના ચેરમેન ગૌતમભાઈ વ્યાસ અને અમારા ફેડરેશનના સાથી ડિરેક્ટરો અને ઉત્તર ગુજરાતની સહકારી બેન્કો અને ક્રેડિટ સોસાયટીમાંથી અન્ય હજારોમાં માણસો પધાર્યા અને જેના કારણે અમે આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
ચેક વિતરણમાં કેટલા લોકોને લાભાર્થીઓએ લાભ લીધો?
ચેક વિતરણમાં વીસેક બહેનોને અમે લાભ અપાયો.
આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ શું હતો?
આ કાર્યક્રમ રાખવાનો મુખ્ય હેતુ સહકારી પ્રવૃત્તિને ધમધમી રાખી અને નાના માણસોને મદદ કરવી એવો એક અમારો એક મુખ્ય ઉદ્દેશ છે. સહકારી સંસ્થાઓના પ્રતિનિધિઓને સહકારિતાની અને સમાજ સેવા માટેની અને પર્યાવરણ માટેની એક પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી.